હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું લીલી મકાઈના વડા બનાવવાની રેસીપી. લીલી મકાઈના વડા બનાવવા માટે આપણે અહીંયા જે સામગ્રી લીધી છે એ જોઈ લઈશું. તો અહીંયા મેં સાતથી આઠ નંગ લીલા ડોળા લીધેલા છે, લસણ લીધું છે, લીલા મરચાં અને આદું, અડધી વાટકી બેસન લીધેલું છે, ચણાનો લોટ અને અડધી વાટકી ચોખાનો લોટ લીધેલો છે. વડા બનાવવા માટે આપણે સૌથી પહેલાં મકાઈને છોલી લઈશું. આ રીતે મકાઈને ખોલી લેવાની છે. બધી જ મકાઈને આ રીતે ખોલી લઈશું. મકાઈને છોલી લીધી છે, મેં બધી જ મકાઈ છોલી લીધી છે. હવે એમાં રહેલા જે મૂછિયા હોય છે એ વીણી લેવાના છે. આ રીતે બધી જ મકાઈમાંથી મૂછિયા વીણી લઈશું. બધી જ મકાઈમાંથી મૂછિયા વીણાઈ ગયા છે. હવે આપણે મકાઈને છીણી લઈશું. છીણીની મદદથી મકાઈને છીણી લઈશું. મોટો હોલ આપેલો છે, નાનો અને મીડિયમ. તો આપણે મીડિયમ સાઇઝના હોલથી આપણે મકાઈને છીણવાની છે. મકાઈને છીણીશું. આ નીચેનો ભાગ, અંદરનો ભાગ આવે એટલે આપણે મકાઈને ગોળ ફેરવવાની છે. ગોળ ફેરવતા જઈને મકાઈને છીણીશું. અંદરનો ભાગ ના છીણાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. ગોળ ગોળ ફેરવતા જઈને મકાઈને છીણીશું. આ રીતે બધી જ મકાઈને આપણે છીણી લેવાની છે. મકાઈના લીલા ડોળા છીણાઈ ગયા છે. છીણીને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે આપણે આદુ મરચાં અને લસણને ક્રશ કરવાના છે. મિક્સચર જાર લઈ લઈશું. પંદરથી વીસ કળી લસણ લીધું છે, એ મિક્સર જારમાં એડ કરીશું. આદુના નાના નાના ટુકડા કરી લેવાના છે.
વડામાં આદુનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. મરચાંને કટ કરી લઈશું. મરચાંને કટ કરી લીધા છે, હવે ક્રશ કરી લઈશું. જોઈ લઈએ, એકદમ સરસ દરદરી પેસ્ટ રેડી થઈ છે. પલ્સ ઉપર જ આપણે ક્રશ કરવાનું છે, એટલે આ રીતે દરદરી પેસ્ટ રેડી થાય. આદુ મરચાં લસણની પેસ્ટને આપણે છીણમાં એડ કરી લેવાનું છે. મકાઈના છીણમાં અડધી વાટકી ચણાનો લોટ, અડધી વાટકી કણકીનો લોટ, ચોખાનો લોટ લીધો છે. જે પ્રમાણે આપણે છીણની ક્વોન્ટિટી લઈએ એ પ્રમાણે આપણે એની અંદર લોટ એડ કરવાના છે. અડધી ચમચી જીરું લીધું છે અને આ રીતે બે હથેળીથી આ રીતે મસળીને એડ કરીશું. અડધી ચમચી તલ એડ કરવાના છે. થોડું પાણી એડ કરીશું. હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. આદુ મરચાં લસણની પેસ્ટ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરીશું. થોડું પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરવાનું છે. હજી થોડું પાણી એડ કરીશું. એકદમ ફ્લફી બેટર તૈયાર કરવાનું છે. લીલી મકાઈના વડા બહુ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, ટ્રાય કરવા જેવા છે. આ રીતે આપણે વડાનું ખીરું રેડી કરવાનું છે. બસ આ રીતે આપણે હાથમાં પકડીને આ રીતે મૂકીશું તો મુકાય એવું ખીરું તૈયાર કરવાનું છે. વધારે પડતું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એની અંદર મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. મીઠું આપણે લાસ્ટમાં જ એડ કરવાનું છે. ચમચીની મદદથી મીઠું એકદમ સરસ રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. મકાઈના વડામાં આપણે બીજા કોઈ જ મસાલા નથી એડ કરવાના. મકાઈના વડામાં આદુ મરચાં લસણની ફ્લેવર બહુ જ સરસ આવે છે અને વડા એકદમ ટેસ્ટી બને છે. હવે વડા બનાવવા માટે આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલને ગરમ કરવા માટે લઈ લીધું છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું.
તેલને ગરમ થવા દઈશું. તેલને ઢાંકી દેવાનું છે. તેલને આ રીતે ઢાંકવાથી ફટાફટ ગરમ થઈ જાય છે. વડાના બેટરમાં આપણે કુકિંગ સોડા એડ કરીશું. મેં અડધી ચમચીથી પણ ઓછા કુકિંગ સોડા લીધેલા છે. જે પ્રમાણે આપણે વડાનું બેટર હોય એ પ્રમાણે કુકિંગ સોડા એડ કરવાના છે. એક ચમચીનો ઉપયોગ કરીને તેલ લેવાનું છે. આપણે કુકિંગ સોડાની ઉપર બે ચમચી તેલ એડ કરીશું. આ રીતે તેલ એડ કરવાનું છે. હવે આપણે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવીને મિક્સ કરીશું. બેટર આપણું એકદમ ફ્લફી થવા લાગ્યું છે. એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે બેટર. કુકિંગ સોડા એડ કરવાથી વડા એકદમ સરસ સોફ્ટ બને છે. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં ચેક કરી લઈશું. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે ઢાંકીને તેલ ગરમ કરવાથી ફટાફટ તેલ ગરમ થઈ જાય છે. હવે આપણે વડા બનાવીશું. હાથની મદદથી આ રીતે મૂકીશું વડાને. તેલ આપણે સરસ મજાનું ગરમ થઈ ગયું છે. વડામાં ચોખાનો લોટ એડ કરવાથી વડા એકદમ ક્રિસ્પી બને છે અને ખાવામાં મજા આવે છે. જ્યાં જ્યાં જગ્યા પડે ત્યાં ત્યાં આપણે વડાને મૂકવાનું છે. વડા એકદમ સરસ તળાઈ રહ્યા છે. બધા જ વડા ફૂલીને ઉપર આવી ગયા છે. હજી થોડા તળાવા દેવાના છે વડાને. લીલી મકાઈના વડા બનાવવા માટે આપણે ચોખાનો અને ચણાનો બંને લોટ એડ કરવાના છે. બંને લોટ એડ કરવાથી વડા એકદમ ટેસ્ટી બનીને રેડી થાય છે. ઘરમાં નાના મોટા બધાને ભાવે એવા વડા બનીને રેડી થાય છે.
વડાને આપણે મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે. જો હાઈ ફ્લેમ રાખીશું તો અંદર સુધી વડા નહીં તળાય અને અંદરથી કાચા રહેશે, એટલે આપણે મીડિયમ ફ્લેમ પર જ વડાને તળીશું. વડા તળાઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. મોટા જારાનો ઉપયોગ કરીને આપણે વડાને લઈશું, જેથી કરીને તેલ બધું નીતરી જાય. વડાને પ્લેટમાં એડ કરીશું. હવે ફરીથી વડા બનાવીશું. તેલમાં એડ કરીશું. વડા મૂકતી વખતે ગેસ ધીમું રાખવાનો છે. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. તેલમાં સમાય એટલા વડા મૂકીશું આપણે. વડા ઉપર આવવા લાગ્યા છે. વડાને એની જાતે જ ઉપર આવવા દેવાના છે, આપણે નથી હલાવવાનું. બધા જ વડા ઉપર આવી ગયા છે. હવે આપણે જારાનો ઉપયોગ કરીને વડાને હલાવીશું. વડાને મીડિયમ ફ્લેમ પર કૂક કરવાના છે. હાઈ ફ્લેમ નથી રાખવાની, એ વાતનું ધ્યાન રાખવાનું છે. મીડિયમ ફ્લેમ રાખવાથી અંદર સુધી સારી રીતે કૂક થાય છે. વડા તળાઈ ગયા છે. વડાને કાઢી લઈશું. તેલને નીતરવા દેવાનું છે. વડાનું તેલ નીતરી ગયું છે. પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધા જ વડા તળી લઈશું. બધા જ વડા તળાઈ ગયા છે. બે મરચાં તળી લઈશું. મરચાંમાં આ રીતે ચપ્પાની મદદથી કટ લગાવવાનું છે, પછી જ એડ કરવાનું છે, નહીં તો ઉડશે. મરચાં તેલમાં એડ કરી દઈએ.
મરચાં તળાઈ ગયા છે. મરચાં તળતા ધ્યાન રાખવાનું છે કે ઉડે નહીં. મરચાં ઉપર મીઠું ભભરાવી લઈશું. ડુંગળીને કટ કરી લીધી છે. બધા જ વડા તળાઈને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. લીલી મકાઈના વડાને મેં અહીંયા ડુંગળી અને મરચાં સાથે સર્વ કર્યા છે. ડુંગળી અને મરચાં સાથે બહુ જ સરસ લાગે છે લીલી મકાઈના વડા. એક વડાને તોડીને બતાવું તમને ફ્રેન્ડ્સ, એકદમ સરસ સોફ્ટ બન્યા છે, જોઈ શકો છો તમે. આ રીતે લીલી મકાઈના વડા તમે બનાવશો ફ્રેન્ડ તો બજારના વડા પણ ભૂલી જશો, એટલા સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. આ રીતે તમે પણ લીલી મકાઈના વડા બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવા લાગ્યા. મારી ચેનલને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.